કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો લોકમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની બપોર થઈ ગયો છે, મસ્ત મજાનો બપોર થઈ ગયો છે. મેં તો સવાર નથી થઈ, કેમ કે સાડા અગિયાર થઈ ગયા છે. એમાં તમને આખી સ્ટોરી કહું. સવારમાં જાગ્યો ને વિડીયો અપલોડ કર્યો તો લાઇટ નહીં સવારમાં, અહીં લાઇટ નથી અમારે દીદીના ઘરે, અમારા ફઈના ઘરે. અત્યારે તો બાર વાગી ગયા છે ને કાર્યક્રમ ચાલુ છે, તો ડોડા શેકી નાખ્યા, અરે બાફી નાખ્યા, શેકી નાખ્યા, શું બાફી નાખ્યા છે. મારા ખુશુબા બેઠા છે. ખુશુભાઈ મારો ડ્રેસ તો પહેરો નહીં, મેં લાવેલો ગિફ્ટ દીકાએ. શું લેવાનો પહેરો દીકા?
પહેરશે પહેરશે.
પહેરીશ ને? હા પહેરવો છે ભાઈ.
શરદી થાય આ પહેરશે.
અને અત્યારે ભજીયાવાળી બનાવવાની છે સોમનાથ દીદી ભજીયા.
હા, ભજીયા.
અને અમારા ફઈ અમારે તો જય માતાજી.
હાલો, કોથમીર મોળીએ છીએ, સુધારીએ છીએ કોથમીર.
હાલો મસ્ત મજાના બને નાખ્યા ખાઈ લે દોડા.
જય માતાજી.
હાલો તમારે પણ ખાવા આવી જાવ. હાલો લાઈક કરો, લાઈક કરો. હા
લોટ લેતી આવે.
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે તો બધું લે લે દે લે દે લે દે કરવા વાળું છે.
લે દે કરવાનું છે ને, બપોર થઈ ગયા છે.
લે બપોર થઈ ગયા. ચાલો ભજીયા ને રવો ખાવા.
હા હા
રવો ને ભજીયા ખવડાવશે હિતેશ ને ભૂરા અને બે
અને હા હા
મહેમાન.
બે દી ના મહેમાન છે હવે.
ભાગ્ય પછી. હાલો ઓ ચટણી દીકા એટલું ખાઈ કીસ તું?
આમ ખુશી તો અગાઉથી ચાલુ થઈ ગયું. આ ખુશી તું નો ખાઈ ગયો,
તીખું તીખું.
લઈ લે ભૂરા.
હાલો હે હું કેશો ખુશી? મને મારું નામ શું છે? એમ નહીં ખુશી, પેલા કે મારું નામ શું છે? નહીં મામા,
મામા મામા પૂજા
મામા મામા ભૂરા. તાર શું કાઢવું?
આ કદુ આ કદા.
શું જોતું છે? બોલો. આ નામ શું છે? રેકેટ, રેકેટ બોલ. રેકેટ શું કહેવાનું મને નામ નથી આવડતું મિત્રો, બધા રમતા હોય. નામ શું દીકા? રેકેટ ફૂલ. જો રેકેટ ફૂલ કા કેમ કા કે બધા. મસ્ત અમે ખાધા દોડા અત્યારે લગી મસ્ત બાફેલા હતા ને અત્યારે અમારા સોમનાથ દીજો બનાવવા માંડ્યા છે. તમે જોઈ શકો છો ભજીયા વાળી. વાહ વાહ વાહ. સોમનાથી બોલી નથી શકતા મિત્રો, એટલા માટે બોલી નહીં આકે, જન્મથી એમ છે. હા બધું બનાવી નાખો મસ્ત. હા અને અમારા દીદી બનાવવાના છે શું મિત્રો તમે બતાવું તો હાલે પૂછીએ આપણે. અત્યારે ખાવા પીવાનું કામકાજ ચાલુ છે. બપોરે શું હોય મિત્રો અમારે બધું? કિધર ગયા અમારે દીદી?
ઇધર હે દોસ્તો. અમે જો અત્યારે રવો બહાર સ્વપ્ન દીદી બનાવે છે ભજીયા અને અમે બનાવી છે રવો.
હમ યા જો હા રવો બનાવે મિત્રો.
અનિલભાઈ રવાનું ભજીયા ખવડાવ્યા અને અમને યાદ કરે.
હા હા
હાલો દોસ્તો, તમે બધા ભજીયા ખાવા, રવો ખાવા, તમે ક્યારેક આવો તો તમને ખવડાવશું.
હા સાચી વાત છે,
અમારા માટે તમે બધા બધા જેટલા છો બધા મહેમાન કહેવાય.
મહેમાન જ છે આપણે બધા ફેમિલી.
હા હાલો દોસ્તો, અને અનિલભાઈને જાજા જાજા શેર ને લાઈક ને સબસ્ક્રાઇબ કરતા રહેજો દોસ્તો.
તો આવી જાઓ હાલો, સબસ્ક્રાઈબ કરજો.
બહુ કહે છે કે સપોર્ટ કરો, સપોર્ટ કરો, એટલી મહેરબાની તમે કરો.
હા સપોર્ટ કરો મિત્રો થોડો. તો તો અને
મહેરબાની તો અમારે કરે છે કિશોરભાઈ, એને ધન્યવાદ કેવો પડે.
હા <laughs> તો એ તો વાત છે.
ભગવાનનું માણસ છે અમારે, બાપ છે. કાંઈ વાંધો નહીં, એમને માતાજી આગળ વધારે, અમને વધારે એટલે એમને ડબલ માતાજી આગળ વધારશે.
હમ સાચી વાત છે.
તાર મિત્રો અત્યારે અમારે છે ને મામા છે ને ગાડી હાકે છે. ગાડી તો અમારે જીજુ સિંધુ જીજુ રાયધન બે હાંકતા હોય, અને આજ મામા છે ને કે હાલો આપણે હવા પૂરવા જઈએ, કેમ કે આટા મારતા આવીએ. તો કાઢો કાઢો. તો અમારા મામા બે ગયા છે. હાલો હાલો ફટાફટ, એ ઉપર હાથ આવી જાય નિરાત હો. આ છે મિત્રો, આ હેવી ડ્રાઈવર નથી અમારે. નિરાતે કાઢજો હું. જો મિત્રો હાલો, અમારે ખુશી ક્યાં છે? હા દીકો અમારે ખુશી. ઓહો હો, લાઈક કરો. હાલો જો મિત્રો, જો નિરાતે કાઢજો મામાને કે
तैयार हो गई।
હાલ તારે એમ થાય
जूस पिला दो मौसमी का।
હાલો મેં તો ફટાફટ કાઢે. તારા એ મિત્રો દેખો તમે એના પગ જો મિત્રો, હાલવાની સ્ટાઇલ બદલી ગઈ, હાલવાની સ્ટાઇલ બદલી ગઈ છે.
જોજે આગળ ઊંચો થાય. હાલ તો જો, હાલ હાલ,
જો હે
લાય પગ લાય, જો જો
આ એક મોટો વ્યો ગયો, મેં સ્વર્ગ ભગવાન પાસે પડી ગયો છે ને આ બીજો જો.
જો, આમ જો, આમ જો, જો આમે જો.
હા એનું નામે જોને જ રાખ્યું કા?
હજી તો આ આની હાઈટ હાઈટ વધશે, જોજો એકવાર.
હા વાહ ક્યાં બાત હે.
હાલ તો, હાલ તો, જો, હાલ તો, હાલ હાલ.
તોડે ફટ, હજી ધીમું ધીમું તોડે છે બિચારા, થોડી થોડી સાપલો કરી નાખ્યો. એ ખુશી છો અમારે. ઓ હાલો કાંઈ વાંધો નહીં, અમારે ખુશી છો.
આ બાજુ આવજે પેલા, સીધે સીધે આવજો.
ઓ હા એ ખોલ નાખો ધીમે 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 ધીમે.
કાચ બંધ છે, વાળો હવે.
આવા દે આવા દે આવા દે. હાલો આ હા બ બ બ બ ધીમે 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 આવા દે આવા દે આવા દે.
વાળજે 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 વાળજે, જાવા દે જાવા દે જાવા દે, બસ બસ.
સરસ મામા અમારે તો
હાલો,
એવી ડ્રાઈવર હે ભાઈ. મિત્રો હશે મસ્ત આટા બાટા મારતા આવીએ. કાંઈ તું હાલ હાલો. આ ગર્લફ્રેન્ડ ભેગી વાતું કર્યા કે આમ ગોત કોક જડી ગયું, શું કરું મિત્રો? જો જો હું આવું છું કે બે કલાકમાં કે. જો મામા જો હેવી ડ્રાઈવર અમારે હાકે છે અત્યારે. ક્યાં જવું ખુશી આપણે?
હમ બેઠ ગઈ હે.
ખુશી ક્યાં જવું છે આપણે?
ગોંડલ કે તો
ગોંડલ કે હવા પૂરવા? ખુશી કે ગોંડલ જવું ખબર નથી, હવા પૂરવા છે ખાલી એમ લાગે ગોંડલ જવું છે. ધીમે ધીમે હાલો લઈ જાઓ.
નીચે આમ જોજે,
હા
જવા દે, કાંઈ નથી.
જોન ગાંડો થયો.
વાહ મામા જો અમારે.
આપણે કોણ ભૂરો હતો તો રાખી હતી ને કા ભૂરો આપણે?
હા આપણે ત્યાં જ હાકી હતી.
હા, આ ઓલામાં લઈ ગઈ.
હા આ પાછી અત્યારે હાકી મિત્રો.
હા
જાઓ ખુશી ક્યાં જઈએ છીએ આપણે? ક્યાં જઈએ છીએ આપણે? ગોંડલ જઈએ છીએ. રાજી થઈ ગઈ ખુશી અમારે. હા હા
ફોરેન નામ લીધું તા તો રાજી થઈ.
હા, એને લુગડા પહેરી લેવા હતા.
હા નથી પહેરતી ખુશી પણ હવા પેટો પૂગી ગયા છે. મસ્ત આમાં હવા પૂરી લઈ છે આજે બાકી છે.
મસ્ત
મસ્ત હવા પૂરી લઈ, એમાં કઈ ઘટવી ન જોઈએ. તો હાલો આ પછી ઓટોમેટિક છે. પાંત્રીસ ચાલીસ ભરી દો. હાલો સુપર હવા પૂરાઈ ગઈ.
ગાડી ઉડવાની છે હવે, કાં તો ઉડાડવાની છે, કાં ઉડશે.
હવે ગાડી છે ને ઉડવાની. હમણાં જવો ને તમને કાંઈ ઘટે ને સ્પાઈડરમેન આવશે લઈને વ્યો જવાનો છે.
સ્પાઈડરમેન અંદર બેઠા છે.
સ્પાઈડરમેન અંદર બેઠા છે. હા હરખમાં આવી ગોંડલ થી વેવા ખુશી આપણે. વાહ ક્યાંથી વેવા આપણે? જોયું
હા ગોંડલ શું લાવ્યા?
મમ લેવા.
મમ લાવ્યો તો અમને દેવું પડે ને મમ. લાવ, રમો તો, રમો તો દીકરા.
ખુશી ડિસ્કો રમો તો.
ફૂલડી પર, ફૂલડી પર, ફૂલડી પર.
ગરબો રમો તો ગરબો.
વાહ,
પૂરા આ સબલા લીધા પગે પગે આની કર.
હું ફરીને વહી આવું ભાઈ.
એમ હવા પૂરી વેવા, ખાલી હવા પૂરી, હવા પૂરી વેવા.
એવું છે.
ક્યાંય ગોંડલ બોંડલ જોયું નતું.
જજો, આપણે જવાના જ છે ગોંડલ.
હા, આટા મારશો હમણાં પાછા. હાલો જો કુત્તો અમારે. મિત્રો કાલે તો અમારા ખુશુભાઈ જો ડ્રેસ નતો પહેર્યો, આજ એને મસ્ત ફડાક પહેરી લીધું છે.
કાલ ટી શર્ટ પહેર્યું હતું.
દીકા હા હા, ખુશી દેખાડતા.
તો ત્યાં જાય મોટું થાય પણ આખે સીવી દે છે. દેખો તો ફરીને બતાવી દો, આમ ફરી.
વાહ ખુશી વાહ, ફરો તો વાહ.
વાવ, કેટલું મસ્ત, બહુ સરસ.
ઓલું નીચેનું કેવું હતું એ તો કાઢ નાખ્યું.
એ મેલું થઈ ગયું પછી આ પહેરા.
એ તો વાત છે, મેલું તો કાઢ નાખ્યું, અત્યારે પહેર્યું.
હવે આ મેલા થઈ છે ને ત્યારે પાછું ટી શર્ટ.
હા કાઢી નાખ્યું તો
જો અહીંથી બટન ખોલવાના છે.
બટન ખોલવાનું દીખાઈ.
બહુ સરસ છે કાદી.
ઉપરની સાઈડ ચડાવી દો એટલે હજી એવું લાગે, હજી ટૂંકું થઈ જાય.
હા હા, હજી ટૂંકું થઈ જાય છે. ઉભી આ આ ટૂંકું થઈ જાય. ઉભી જો આમ આમ ચડાવી હેઠે લેગીસ પહેરવાનું છે ને.
હાલ પછી ગોંડલ જવું છે આપણે. હાલો હા,
આ ખિસ્સામાં કેટલા ચોકલેટ હમાય છે? આટલી જાવ
કેટલી ચોકલેટ હમાશે ખુશી?
લાય મામા, ચોકલેટ છે ઉપર કે દે મામા, લાગ કરો કે દે.
લાઈક કરો. મસ્ત હતી પહેરા મિત્રો કાલના. હકરે કામ હકરે હું ખુશી હોય કે આમાં ભૂત છે, મારે નથી પહેરવું.
બારે પેલા બતાય. તો અત્યારે કે મામા મમ્મી ઉપર હાલ કે અંદર કે આ ખિસ્સામાં ચોકલેટ નાખવાની છે કે.
હે ખુશી? હા તો પેલા લાઈક કરવાનું કહી દો.
મામાને કહી દે લાઈક કરો, શેર કરો સબ. મામાને કહી દે પછી જઈ હાલ માથે લાઈક કરો.
નહીં માને રાવને.
નહીં મારે પેલા ચોકલેટ એની હદ સાંજે તને જોઈએ ને, એની હદ પૂરી થાય પછી તેને એના મનથી કરે ને તો જ થાય.
હા હા એ તો વાત છે.
આટલી બધી નાખીશ ચોકલેટ, આટલી બધી નાખવાની.
હા અમારા જીજુ પણ આવી ગયા છે જો અત્યારે.
સફેદ હોય તો કેટલો સરસ લાગે પપ્પા, એમ કેવી મસ્તી નું લાગે.
મસ્ત લાગે દીકરો,
એમાં શું ભર્યું? આ ખિસ્સામાં શું ભર્યું? આમ જો દેખાય મામાને
મસ્ત કલર હે, કાંઈ ઘટે નહીં એવું દોસ્તો.
હા
નીચે જો અંદર બતાવશે ખિસ્સામાં હું લઈ આવી.
વાહ, ચોકલેટ ભરીને આમ જો આ હજી ઓલું હજી અંદર ઓલું પહેરવાનું છે કે આપણે
કેટલી ચોકલેટ છે ખુશી?
જો આટલી બધી ચોકલેટ.
વાહ
ઓલું આપણે અંદર ટી શર્ટ લાવ્યું પહેરવાનું છે, સિંગલ તે પહેર્યું.
હા પહેરીશ કે
હાલો હમણાં પહેરજો. વાહ મસ્ત લઈ વાલ. આ દોસ્તો આ તો એ તો કેવાનું ભૂલી ગયો. આને ઘરેથી હમણાં કીધું એને બેને એ કે પૂરો ભાઈ વી ગયા કે. મેં કીધું હોય જ નહીં, ક્યાં જાય?
હા
તો કીધું રોકાવાનો હતો આજ કીધું.
હા
તો કે ના ના કે એને ઘરે પાણી વાળવાનું તો વિયો ગયો કે. પછી મેં મગજમાં શું વિચાર કર્યું, મેં કીધું જાય નહીં, પણ આવ્યું છે તો મેં કીધું
પછી
મેં આગળ આવીને રમત કરી ઊભો.
ગાડી જોઈને ખબર પડી જાય, તો બાઇક જોઈ લીધી મેં.
આ બાઈક મારી આવી પડી મિત્રો, જોઈ લીધી.
એમ નહીં, મેં જોયું ઊભો હું કહેવા માંગે છે, એમને હાસુ લાગે કે ખોટું લાગે?
તો તો ફોનમાં કે હે વે ગયો.
હા મેં કીધું એ વિયો ગયો, મને એમ થયું સાચું કા. મેં કીધું હારું હાલો મળી
હા પછી આ મને હતી હું
હવે આપણે
જાય.
એમ કહેતી કે આ સપોર્ટ બોલે
આંગણવાડી જવાનું છે મિત્રો.
આંગણવાડી જવાનું છે, ખુશીનો ડ્રેસ આવ્યો હે, એ
હા
હાલ લેતા જા.
પેકેટ આવવાના હે.
હાલો તો લેતા આવ્યા. નંદ ઘર આંગણવાડી પહોંચી ગયા છે સાણથલી. આમાં ખુશીબાને શું શું વસ્તુ મળશે ને જોઈએ.
આંગણવાડી
હાલો પેલા કા ખુશી? ખુશી
લસરપટ્ટી, ઓહો લસરપટ્ટી ખાવી એમ કેમ? મેં કીધું ડૂટી ફૂટી ખાવી છે અત્યારે લગી હું એમ સમજતો હતો.
લસણપટ્ટી રાજા ખુશી
હા અત્યારે લગી મેં કહેતી ક્યાર નહીં એ કે લસરપટ્ટી લસરપટ્ટી, હું કીધું ડૂટી ફૂટી કીધું. હા દોસ્તો હાલ ભૈયા ભાઈ જો ખુશી બેન
ખા તો કે વાહ ખુશી વાહ,
લસરપટ્ટી ખાવા પૈસે આવી જાય પછી તારે રોજ અહીં આવવાનું છે. હું કીધું છોટી એ હાથ મૂકી ખાઈ લે
કેવું મસ્ત હે મિત્રો. તો આંગણવાડીમાં આવું હોય બાલ વાટિકા. આ વાહ તો યુનિફોર્મ આવી ગયા છે.
બે બે
વાહ ખુશી ના હો યુનિફોર્મ.
હવે જોઈ લઈ ખુશીનો યુનિફોર્મ આવ્યો અત્યારે. આ
વાહ
બધાયમાં બબે જ હોય, બધા હરખા જ છે ચાર નંબરના.
પેલો યુનિફોર્મ છે, આ છે છે બધું.
મોટા નાના મોટા નહીં થાય ને એવું કઈ એવું પડી જાય.
ખુશી પછી આવવાનું બાલ વાટિકામાં દરરોજ. વાહ
કપડા પહેરીને આવવાનું નવા નવા હો.
વાહ, હાલો લઈ લો હાલો. હવે એવા ઘરે રે દીદી
હું તો ગામમાં હતો
ડ્રેસ
અમારે જોતા હતા.
તો
બહુ સરસ છે.
હે હે
તો અત્યારે બીજે બે
દસ જણાની ઉતરી પીડ્યો આવી.
લે લાવી દે.
બે ડ્રેસ મારી યલો ઓલો ડ્રેસ પહેરો અને આ બે ડ્રેસ જોઈને બધું ખુશ થઈ ગયા.
હાલે લે તાર મામા
હવે
હા સાથે અને બધા બેસી ગયા છે તો.
એ કેવી રીતે બેઠી જો ફ્રોક પહેરી.
જમવા આવો.
હા
હાલો દોસ્તો, બપોરા બપોરા કરવા.
ભજીયા, ચટણી, છાશ
અને સોમનાથી બનાવવાનું ચાલુ છે કન્ટિન્યુ.
બહુ સરસ દોસ્તો, જો અત્યારથી ખુશીને
બનાવ ચાલુ.
હા હા કા ખુશી?
સરકારી નિશાળમાં ચાલુ થઈ ગયું.
વાહ દીકા,
હાલો બપોરા કરવાનો.
હાલો ભાઈ. કેટલા પાંચ વાગી ગયા છે, બહાર ગયા હતા, અમે આવી ગયા છે. અને આમાં જીજુ અને અમારા કૂતાનો પ્રેમ જોવો અને શું કે.
ખુશીને કેમ
એ જોનભાઈ, તને મજા નથી?
હા જો પૂછે કે જોનભાઈ મજા હતી?
તને મજા નથી દીકા?
એમ નહીં, ખુશી એમ કહેતી કે ભૂરા મામા તઈ ગયા, અનિલ
તને મજા નથી?
હા
મામા, હું અનિલ મામા ઘેર વઈ ગયા. ના ના, અહીંયા રહેવાના છે કે.
ને કે મારા જોનભાઈ ના લખવા
ખુશી આવો, હું ઘરે જાઉં છું હો.
જો મામા તો વયા ગયા, ઘેર ક્યાંથી આવ્યા? અને આ પપ્પા શું કરે?
તને મજા નથી? સારું છે.
જોન જોન રમે
જો રમે.
જોન રમે જો અમારે જોન, અમારે ખુશી રમે એટલે મોઢું સાટે, મોઢા નો સટાય.
હા, તું રમાય. ખુશી કેવી રમાડે?
નખરા તો મિત્રો ખુશીને. હાલો મિત્રો મારે નાવા જવું છે. હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ જઈએ.
હાલ હાલ જા પછી હાલ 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 બે
આવે છે? આહા આ હા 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 વાહ, લઈ લીધું, એ તો આવી ગયું.
લઈ હાલ, લઈ લઈ લઈ
વાહ ક્યાં બાત હે.
ચાય પીલા દો.
ચાય પી લાંદો,
ચલો ચાય પીને.
ચલો ચાય પીને. હું રીતે જાઉં મિત્રો. સોમનાથ અહીં પાસે ચા પીવે છે. આપણે થોડીક પી લઈએ કેવા પૂરતી, પીતા જ નથી કાંઈ તા. થોડીક નાખી હાલો થોડીક
હવે પી લેંગે. કાંટો ચડાવો પડે.
બરાબર. હાલો મિત્રો મસ્ત ચા પી લઈએ હાલો. હમ ખુશી આવી? ચાર પીવી છે ચા? પી લે હાલો. તો મિત્રો હાલો મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા. ક્યાંનો નાઈન ધોન ફ્રેશ થઈ ગયો તો સાડા સાત થઈ ગયા છે. ખુશી શું કરે દીકા તું? ફોન જો મિત્રો. હાલો મસ્ત. વાહ દીકા વાહ. હાલા કોણ એવું તું? ભેંસવાળો બાપુ એવા બીક અમારે છે ને બાપુથી બહુ બીક એક છે અહીંયા રહે ને ભેંસનું લેવા જ માટે બોલેરો છે, એનાથી બાપુ અહીંયા આવે ને તો ખુશી બહુ બીક એટલે અહીં બેસી ગઈ હતી ક્યાં એમાં એમાં હતા અમે ક્યાં ખુશું. મિત્રો હાલો વાગી ગયા છે બાર ને દસ થઈ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે લગી જાગતા ને અંદર જો અત્યારે પાછા ગોદડામાં ગરી ગયા છે.
Good night.
Good night ને સોમનાથ અમારે હોતા બધા દડી ગયા છે મિત્રો અત્યારે. તો હાલો હવે આપણે પણ ખુશી ભાઈ તું હું કરવામાં છે ને બાર વાગી ગયા, બાર હવા બાર.
અમે એક નહીં, અમે જોઈતી એક મોટી સિરીઝ ફિલ્મ.
હા હા એ તે એક સિરીઝ હોતા જોઈ નાખી, એમાં બહુ ત્રણ ચાર કલાકની સિરીઝ હોય, પછી હું કરી અને મજા આવી.
હા, ઘરની જ સિરીઝ હતી, ઘરની જ સિરીઝ હતી કીધું.
હે એ ઘરની સિરીઝ. હાલો મિત્રો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતા મિત્રો, બાય. હાલો.